અને દીકરા, ખોટું ન લગાડતી, પણ ન બની શકે એવું હોય ને તો કોઈને પ્રોમિસ ન કરતી. આ વસ્તુ તને ક્યારે સમજાય ખબર છે? જ્યારે હું જે અત્યારે જે કન્ડિશનમાં છું ને એ કન્ડિશનમાં તારો ભાઈ કે તારો દીકરો આવશે ને ત્યારે તને સમજાય છોકરાની વેલ્યુ.
અને એના જે શબ્દો છે કે એ પોતે મરે છે કારણ કે કાયર છે એટલે નથી મરતો, પરંતુ એ ઉર્મિલા સાથે નહીં રહી શકે એની એ વાતની તકલીફ છે ને એટલા માટે એ આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લે છે. જો કોઈને પામી ના શકને તો કોઈને પ્રોમિસ ના કરતી, આ શબ્દો છે મૃતક સંજયના કે જે પોતાની પ્રેમિકાને કહી રહ્યો છે. એ સંજય કે જેણે પોતાના પ્રેમને ખાતર આત્મહત્યા કરી લીધી છે, ગળે ફાંસો ખાઈને મોતને વહાલું કરી લીધું છે. હવે સમગ્ર ઘટના શું બની હશે, શા માટે સંજયને આવડું મોટું પગલું ભરવું પડ્યું, ઉર્મિલાએ એવું શું કર્યું છે તેની સાથે, સમગ્ર માહિતી વિશે વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. આપણે ઘણી બધી એવી ઘટનાઓ સાંભળતા હોઈએ છીએ, ઘણી બધી ઘટનાઓની એવી માહિતી પણ આપણી સામે આવતી હોય છે કે પ્રેમમાં છે પ્રેમિકાની હત્યા નિપજાવી દેવામાં આવે, પ્રેમીની હત્યા નિપજાવી દેવામાં આવે, અથવા તો જો એ લોકો નથી મળી શકતા તો તે પોતે પણ આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લેતા હોય છે. આવી ઘટનાઓ આપણે સાંભળતા જ હોઈએ છીએ. ત્યારે ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે રાજકોટ શહેરમાંથી. રાજકોટ શહેર હુડકો પોલીસ ચોકી નાળોદાનગર વિસ્તારમાં રહેતા સંજય રાઠોડ નામનો ચોવીસ વર્ષનો યુવક કે જે પોતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લે છે, મોતને વહાલું કરી લે છે. અને એ જ્યારે આત્મહત્યા જેવડું મોટું પગલું ભરે છે એ પહેલા પોતે એક વીડિયો પણ બનાવે છે અને વીડિયો મારફતે ઘણી બધી માહિતી પણ આપે છે કે કઈ રીતે એ અને ઉર્મિલા છેલ્લા એક વર્ષથી સંબંધમાં હતા અને ઉર્મિલા તેમને છોડી દે છે અને ત્યાર પછી એનાથી એ તકલીફ સહન નથી થતી. અને એના જે શબ્દો છે કે એ પોતે મરે છે કારણ કે કાયર છે એટલે નથી મરતો, પરંતુ એ ઉર્મિલા સાથે નહીં રહી શકે એની એ વાતની તકલીફ છે ને એટલા માટે એ આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લે છે. વિડીયોમાં એ ઘણી બધી વાત કરે છે. સૌથી પહેલા નજર કરીએ વિડીયો પર.
ઉર્મિલા, જો તારા બધાય ફોટા, બધાય વીડિયો, આપણા ઓપનના ફોટા હતા, ઓપનના વીડિયો હતા, બધાય તને નાખી દીધા છે. હવે મારી પાસે કાંઈ નથી. છે થોડાક ઓલા સ્ક્રીનશોટ ને એવું હતું, પણ એ હું ડિલીટ કરી નાખું. જે ખોટું દઈને ખોટું ઓલું નથી કરવું. એક વાત તને કહું, મારી લાઈફનો બેસ્ટ મોમેન્ટ આ એક વર્ષ રહ્યું મારી લાઈફમાં, કારણ કે તે જે મને ખુશી આપી, તે જે મને રાખ્યો હોય ને એ મને દુનિયાની કોઈ છોકરી ન રાખી શકે. હવે એવું નથી કે હું તું નહીં હોય મારી લાઈફમાં તો હું જીવી નહીં, હું જીવી જાઉં લાઈફ, પણ મારે જીવવી નથી હવે. કે જે મોમેન્ટ તે મને આપી છે ને એ મારે કોઈ બીજી છોકરી પાસેથી નથી જોતી હવે. તારા પ્રેમમાં કેટલી તાકાત હશે તું વિચાર કર. મારા મમ્મી પપ્પાની ચોવીસ વર્ષનો પ્રેમ તું એક વર્ષમાં લઈ ગઈ.
કોઈ છોકરી હતી જેને હું છ વર્ષથી હું એને ક્રશ લઈને બેઠો હતો, એ છોકરીને તે ભૂલવાડી દીધી, એટલે તું મને ગમતી હતી. સારું, વાંધો ને, ભૂલચૂક થઈ હોય તો માફ કરજે. અત્યારે હું મરી જાઉં છું એટલે નથી મરતો કે હું કાયર છું કે હું તને પામી ન શકો, બસ હું તારી હારે ન રહી શકો ને એ મેન તકલીફ છે. બધી વાતે બધી બધી વખતે તને મેં સોરી કહી દીધું છે કે એક્સ વાય ઝેડ વોટેવર, તે મને સોરી કીધું તો બધી રીતનું મેં જાતું કરી દીધું. પણ આજી વખતે જાતું આજી વખતે કરી દે, પણ આજી વખતે તારું મન ઉતરી ગયું હતું, એમાં હું કાંઈ નહોતો કરી શકતો. માફ કરી દેજે બને તો. અને એક વસ્તુ હું તને વિનંતી કરું છું, એક મરતા માણસની આ વિનંતી તારાથી પોસિબલ હોય તો કરજે. તો હું એક વર્ષમાં આટલું હું કરી શકતો હોય તો તારી લાઈફમાં આવવા વાળું હવે કોઈ વ્યક્તિ હોય ને તો તું એને એટલો પ્રેમ આપજે ને એની કોઈ સીમા ન હોય એટલો. બસ તારા ફોટા ને એવું બધું હમણાં જોયું, બધી બધી મોમેન્ટને યાદ કરી. સાથે જતા વિડીયોમાં રોવું નથી, બસ તારી જિંદગીનો એક ટુકડો હતો હું, તને મારી આ તે તને રોકટોક કરી, તારી હારે લગ્ન કરવા હતા એટલે કરતો હતો, બાકી ન કરત. બાકી અત્યારે ગામમાં એવા છે જ કેટલાય કે જેને ખાલી ખાઈ પીને મજા મજા જ કરવી હોય એવા છે કેટલાય, પણ એ વસ્તુ મારે નથી કરવી. મારે તને રાખવી હતી, મારે તને ઘરે લઈ આવી હતી, એટલે જ મેં બધાને બતાવ્યું, બધાને આ કર્યું. પણ આ વસ્તુ થઈને હવે હું કોઈને હું પણ મોઢું ન બતાવી શકું. કોઈ મને કાંઈ કહેવાનું નથી, પણ હું ખુદ અત્યારે બધી મને ખુદને ખીજ ચડે મારી ઉપર. અને દીકરા ખોટું ન લગાડતી, પણ ન બની શકે એવું હોય ને તો કોઈને પ્રોમિસ ન કરતી. આ વસ્તુ તને કે ક્યારે સમજાય ખબર છે? જ્યારે હું જે અત્યારે જે કન્ડિશનમાં છું ને એ કન્ડિશનમાં તારો ભાઈ કે તારો દીકરો આવશે ને ત્યારે તને સમજાય.
છોકરાની વેલ્યુ. રાખું છું, ભૂલચૂક માફ કરજે. અને આ વિડીયોમાં હું તને એટલું કહી દઉં કે તને કોઈ હેરાન નહીં કરે મારા વતી, અને કોઈ કરે ને તો એને તમ તારે આ વીડિયો આમ બતાવી દેજે, વોટેવર તારે જેમ કરવું હોય એમ. અને કાં તારી પાસે મારા કોઈ સ્ક્રીનશોટ પડ્યા હોય કે જેમાં હું બોલતો હોય, આ મારી ભૂલ છે, હું કહું છું તને, એ તું બતાવી દેજે. તારા બને ત્યાં સુધી તને હલવાવા નહીં દઉં. બસ હું તારા વગર મારે રહેવું નથી, એટલે હું અત્યારે મરું છું, બાકી બીજું કોઈ કારણ નથી. અને મરવાનું કારણ તુંય નથી.
એટલે જે રીતે આપે જોયું કે વિડીયોમાં એ સંપૂર્ણ માહિતી આપી રહ્યો છે કે કઈ રીતે બંને સંબંધમાં હતા અને ઉર્મિલા એના માટે કેટલી ખાસ હતી અને તેના લીધે આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લે છે. હાલ ભક્તિનગર પોલીસ સ્ટેશન છે સમગ્ર દિશા તરફ વધુ તપાસ હાથ ધરી છે. મૃતકના પરિવારજનો અને જે એમની પ્રેમિકા છે તે બંનેનું નિવેદન લેવા માટે પણ તજવીજ હાથ ધરી દેવામાં આવી છે. સમગ્ર દિશામાં વધુ તપાસ તો હાથ થઈ રહી છે, પણ આ જે કિસ્સાઓ આપણી સામે આવતા હોય છે કે આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લેવાનું, હત્યા જેવડી જે ઘટના છે તેને અંજામ આપી દેવાનું, તો એ માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે એ પણ અગત્યનો સવાલ છે. અને વિડીયોમાં પોતે એવું કહી રહ્યો છે કે એમનો પ્રેમ કેટલો અગત્યનો હશે કે છેલ્લા ચોવીસ વર્ષના એના જે માતા પિતાનો પ્રેમ છે તેના કરતા વિશેષ તેના માટે એક વર્ષનો પ્રેમ બની જાય છે. તો અહીંયા એ પણ સવાલ છે કે આપના માટે શું એ વ્યક્તિ જ કદાચ અગત્યનો હોઈ શકે, પણ તમે તમારા પરિવાર માટે કેટલા અગત્યના છો એ પણ તમારે જાણવું અને જોવું અતિ આવશ્યક છે. આ માનસિકતા પર પણ વિચાર કરવો, વિમર્શ કરવો અને સમાજને આ દિશા દેખાડવી એ પણ અત્યારે આપણા માટે અતિ આવશ્યક જરૂરિયાત બની ગઈ છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.